શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024 આજના કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા પંચાયત સદસ્ય શ્રી સુધાબેન કે પરમાર, લાયઝન ઓફિસર અને સ્પેશિયલ એડ્યુકેટર શ્રી દિલીપભાઈ રોહિત, આરોગ્ય વિભાગમાંથી પધારેલ તથા શ્રી કમલેશભાઈ પરમાર, આપ સૌને આવકારતા ઠીકરિયા મઠ પ્રાથમિક શાળા આનંદની લાગણી અનુભવે છે. પોતાના જીવનની અંદર શિક્ષણની કેડી પર પગરવ માંડી રહેલા બાળકોના પ્રવેશનો કાર્યક્રમ એટલે શાળા પ્રવેશોત્સવ. આજ રોજ બાલવાટિકા અને ધોરણ 1ની અંદર જે વિદ્યા પ્રવેશ પામી રહ્યા છે તેવા બાળકોને આવકારવા આપણે સૌ એકત્ર થયા છીએ, ત્યારે પધારેલ સૌ આમંત્રિત મહેમાનો, ગ્રામજનો અને વડીલોને અહીં હૃદયપૂર્વક આવકારીએ છીએ. અને કાર્યક્રમનું સંચાલન અમારી શાળાના બે બાળકો કરવાના છે, તો આપણે એમને પણ ખૂબ ખૂબ વધાવીશું અને પ્રોત્સાહિત કરીશું.
શાળા પ્રવેશોત્સવ 2024 ઉજવાઈ રહ્યો છે, ત્યારે શાળા પરિવાર વતી આપ સર્વોનું હું હાર્દિક સ્વાગત કરું છું.
માટે તૈયાર. 1, 2, 3, 4.
રિલેક્સ.
આજે આખા ગુજરાતમાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે આજે આ ઠીકરિયા મઠ ગામે ઉપસ્થિત માજી જિલ્લા પંચાયતના પ્રમુખ અને હાલના જિલ્લા પંચાયતના સભ્ય સુધાબેન, સાથે આવેલા અમારા કોઓર્ડિનેટર, શાળાના આચાર્યશ્રી, આરોગ્યના અમારા અધિકારીશ્રી, શાળાના બેન, આંગણવાડીના બેન, આજે પ્રવેશ લેતા નાના ભૂલકાઓ, ભાઈઓ, વડીલો, આજના યુગમાં આટલા નાના ગામમાં બેન છે, અમારા આચાર્યશ્રી છે, આટલું બધું જો ઉત્સાહનું કામ કરતા હોય, હાથે હાથે દાતાઓને પણ લાવી અનાથ બાળકોને ભણાવતા હોય, ત્યારે ગૌરવની વાત છે. અમે એમને અભિનંદન આપીએ છીએ.
Shri Ramakrishna Mission Vivekanand Memorial Vadodara, Shri Bhaveshbhai Patel, Shri Hardikbhai Choksi તેમજ સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ તરફથી શાળાના બાળકોને શૈક્ષણિક સહાય પૂરી પાડવામાં આવે છે. તેમજ શાળાના બે વિદ્યાર્થીઓ જે ભૂતપૂર્વ છે, બંને બાળકો અનાથ છે, તો આ બંને બાળકો માટે શિક્ષણની સાથે અન્ય સહાય પણ સતીશચંદ્ર જગમોહનદાસ ચોકસી તરફથી પૂરી પાડવામાં આવે છે. તો આ પ્રસંગે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ વર્ષે પણ શાળાના બાળકો માટે લગભગ 8000 ઉપરાંતની સહાય આપવામાં આવી છે. તો આ પ્રસંગે દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર.